સુરતની પીસીબીની ટીમ પુણા પોલીસ મથક વિસ્તારમાંથી ફોર વ્હીલર ગાડી નંબર પ્લેટ બદલીને વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરનારને ઝડપી પાડી દારૂનો જથ્થો, ખોટી નંબર પ્લેટવાળી કાર સહિત લાખોના મુદ્દામાલ કબજે કર્યા હતા. સુરતના ઇન્ચાર્જ પોલીસ કમિશનર વાબાંગ જામીરે શહેરમાં વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જેને લઈ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ RS સુવેરાઓના માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસના માણસો દ્વારા પેટ્રોલિંગ કરાઈ હતી. તે સમયે પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ મિતેશભાઈ મનસુખભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ રણવીરસિંહ વિક્રમસિંહ નાઓને બાતમી મળી હતી કે એક સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની ક્રેટા કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે, જે ગાડી થોડીવારમાં પુણા surat Bardoli road apex hospital સામે આવેલ બ્રિજ ઉપરથી પસાર થનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, ત્યારે પુણા surat Bardoli road apex hospital સામે આવેલ બ્રિજ ઉતરતા રોડ ઉપર જાહેરમાંથી દારૂ ભરેલી કાર લઈને પસાર થતા મૂળ રાજસ્થાન ભીલવાડાનો અને હાલ રાંદેર રામનગરની વિશ્વકર્મા સોસાયટીમાં રહેતા ઓમપ્રકાશ કનૈયાલાલ લખારાને ઝડપી પાડ્યો હતો. તો કારને ઝડપી લેતા કારમાંથી અલગ અલગ કારની નંબર પ્લેટો મળી આવી હતી, જેથી બુટલેગર દારૂની હેરાફેરી કરવા માટે ફોર વ્હીલર ગાડીની નંબર પ્લેટ બદલી નાખતો હોવાનું સામે આવ્યું હતું. હાલ તો પીસીબીની ટીમે પુણા પોલીસ મથકમાં ઝડપાયેલા આરોપી ઓમપ્રકાશ લખારા સામે ગુનો નોંધાવી દારૂ અને કાર સહિત 9,16,000થી વધુનો મુદ્દામાલ કબજે કરાવ્યો હતો. તો દારૂનો જથ્થો આપનાર પાંડેસરાનો પવનસિંહ ઉર્ફે પારસ વોન્ટેડ જાહેર કરાયો હતો.